નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એના પહેલાં કહેવા માગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો આ વિડીયો, કારણ કે આ એક નાના બાળકની સ્ટોરી છે અને જે પણ માતા પિતા એના બાળકને એકને એક હોવા છતાં બહુ લાડ કરાવે છે, એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. આપણે દલાઈ લામાનું નામ સાંભળેલું, જે બૌદ્ધિક ધર્મગુરુ હતા. એવો જ એક ધર્મગુરુનો છોકરો, જે મોટો ધર્મગુરુ હતો, એની સ્ટોરી છે કે હું નાનો હતો, 5 વર્ષનો હતો જ્યારે, અને મને વિદ્યાપીઠ મૂકવાના હતા. ત્યારે મારા પપ્પા મને કહેતા કે કાલે વિદ્યાપીઠ તારે જવાનું છે બેટા. અત્યાર સુધી વિદ્યાપીઠ જતા જતા આપણા પૂર્વજોમાં કોઈએ પાછો વળીને નથી જોયું, એટલે બેટા તુંય ન જોતો. પાછું વળીને કોઈએ જોયું નથી. જો તો પાછું વળીને જોયો તો આ ઘરમાં કોઈ દિવસ પ્રવેશ નહીં મળે તને. છોકરો, 5 વર્ષનો છોકરો, ખાલી હા. કાલ જતી વખતે તારા મમ્મી નહીં હોય તારી સામે, કારણ કે કદાચ તારા મમ્મી સામે હોય ને એને આંસુ આવી જાય તો તને જતો રોકી લે, તારા ભવિષ્યમાં વિઘ્ન બને, એટલે તારા મમ્મી નહીં હોય, હું પણ નહીં હોય, પણ જતા જતા તારા ઉપર મારું ધ્યાન પૂરતું હશે. જો તે વળીને પાછું જોયું તો આ જીવનમાં, આજીવન તને આ ઘરમાં પ્રવેશ નહીં મળે. છોકરો કે કાંઈ વાંધો નહીં. સવારનો પોર થાય છે વહેલો, નોકર ઘોડા ઉપર બેસાડી અને એ છોકરાને લઈને વિદ્યાપીઠમાં હાલતો થાય છે. ચાલતા ચાલતા કહે છે કે બેટા, પાછું વળીને ના જોતા, તારા પપ્પાની નજર તારા ઉપર હશે જ. જો પાછું વળીને જોયું તો આ ઘરમાં જીવન ભર તને પ્રવેશ નહીં મળે. છોકરો કે જી. ચાલતા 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 આગળ પાછો નોકર કહે છે, વિદ્યાપીઠમાં પ્રવેશ પરીક્ષા હોય છે, જો એ પરીક્ષામાં ઉત્તીર્ણ ના થયો, એ પરીક્ષામાં પાસ ના થયો તો નહીં ઘરમાં પ્રવેશ મળે કે નહીં બહાર મળે. છોકરો કે હું કોશિશ કરીશ. કે ચાલતા ચાલતા વિદ્યાપીઠ આવે છે. વિદ્યાપીઠમાં એન્ટર કરે છે, બાર દ્વાર ઉપર બેસે છે. આવીને ધર્મગુરુ કહે છે, આ વિદ્યાપીઠમાં ભણવા માટે તમારે એન્ટ્રન્સ એક્ઝામ દેવાની હોય છે, તમે તૈયાર છો એક્ઝામ દેવા માટે, પ્રવેશ પરીક્ષા? તો કે હા, હું તૈયાર છું. મેઇન ગેટ આગળ બેસ અને હું જ્યાં સુધી ના કહું ત્યાં સુધી આંખો બંધ કરીને ખાલી શાંતિથી બેસવાનું છે. છોકરો તરત જ મેઇન ગેટ આગળ બેસી ગયો અને આંખ બંધ કરી, જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી તારે આંખ ખોલવાની નથી, અને જો પરીક્ષામાં નપાસ થયો તો આમાં વિદ્યાપીઠમાં એડમિશન નહીં મળે. છોકરો કે કાંઈ વાંધો નહીં. મેઇન ગેટ આગળ બેસી અને છોકરો આંખો બંધ કરીને ધ્યાનમાં બેસી ગયો. છોકરો ધ્યાનમાં બેસતો, મચ્છર માખી કેટલાય ડિસ્ટર્બ કરતા હતા, કરડતા હતા, તો પણ છોકરાએ આંખ ના ખોલી. થોડી વાર છોકરાને થતું કે લાવને આંખ ખોલીને જોઈ લઉં, પણ ના, એનું મન મક્કમ હતું અને એને ખબર હતી જો આંખ ખોલી દઈ તો વિદ્યાપીઠમાં એડમિશન નહીં મળે ને ઘરે પણ પાછા જવા નહીં મળે. મન મક્કમ કરી લીધું હતું છોકરાએ. થોડી વાર પછી ધર્મગુરુએ વિદ્યાપીઠના અમુક છોકરાઓને રમવા મોકલા. રમવા મોકલા, છોકરા ઘડીક એને અડે, એના ઉપરથી કૂદીને જાય, કિલ્લોલ કરે, અવાજ કરે, આજુબાજુ રમતા હતા. પણ છોકરાએ છતાં આંખ ન ખોલી. ઈચ્છા તો ઘણી થતી છોકરાને કે આંખ ખોલી દઉં અને જોઉં શું થાય છે, પણ મનમાં દ્રઢ નિશ્ચય કરી અને આંખો ખોલી નહીં. કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક, 5 કલાક પછી ધર્મગુરુ આવ્યા અને કહે છે, બેટા, હવે તું આંખો ખોલી શકે છે. છોકરાએ આંખો ખોલી અને કહે છે કે તું એન્ટ્રન્સ પરીક્ષામાં પાસ થઈ ગયો છું અને તો હું વિદ્યાપીઠમાં શિક્ષા ગ્રહણ કરી શકીશ. જો કોઈ વ્યક્તિ ખાલી આંખો બંધ કરીને કલાક 2 કલાક બેસી ન શકે તો બીજું તો શું કરી શકે? જો તમારું મન એકાગ્ર કરી ન શકે તો બીજું તમે શું કરી શકો? વિદ્યા લેવા માટે એકાગ્રતા ખૂબ જરૂરી છે.
અત્યારના મા બાપો છોકરાને લાડ દુલાર, એકને એક છોકરા હોય છે સાહેબ. અત્યારના જમાનામાં બહુ છોકરા પણ નથી હોતા, એટલે બહુ લાડથી માતા પિતા, દાદા દાદી બહુ લાડથી જે જોતું હોય એ આપી દે છે. આ જ લાડ સાહેબ છોકરાને ભવિષ્યમાં મોટો થઈને ખૂબ દુઃખી કરે છે. ક્યાંક બહાર ભણવા મોકલવું હોય, હોસ્ટેલમાં મોકલવું હોય તો છોકરા જતા નથી અને છોકરો ઢીલો થાય એટલે મા બાપ પણ ઢીલા થઈ જાય છે. આ પહેલેથી કડક ના રહેવાથી તમારું છોકરાનું ભવિષ્ય પણ બગડી શકે છે. તમે જોયું હોય છે, ચાઇનાના લોકો તમે સાહેબ નાનપણથી જ જે ઓલિમ્પિકમાં એને સપનું હોય છે મેડલ લાવવાનું, તો નાનપણથી જ કેટલી કડી મહેનત કરાવતા હોય છે. છોકરા રોતા હોય છે પણ ધ્યાનમાં નથી લેતા. એવું નથી કે તો એટલું બધું કઠોર બનો, પણ એકાગ્રતા જરૂરી છે છોકરાના ભવિષ્ય માટે, છોકરાના ભણતર માટે. એટલે કડક રહ્યો સાહેબ. આ નાની એવી સ્ટોરી કદાચ એવા મા બાપની જિંદગી બદલી દેશે કે જે મા બાપ નાનપણથી એમના છોકરાઓને બહુ લાડ કરાવતા હોય છે, કરે છે, ભલે જ કરે, પણ આ લાડ દુલાર એના ભવિષ્ય માટે સારા નથી હોતા સાહેબ. એટલે એકાગ્રતા એને કેળવવા દો સાહેબ. એના ઉપર તમે ધ્યાન આપો, એના ઉપર કઠોર બનો. જો અત્યારથી કઠોર નહીં બનો તો એના ભવિષ્ય માટે બહુ ખરાબ વસ્તુ છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.